આદિવાસી દિવસની ગ્રાન્ટ મુદ્દે ધરમપુરમાં રજૂઆત. સ્થાનિક આદિવાસી સંગઠનોને સીધી ગ્રાન્ટ આપવાની માંગ, સરકારને આવેદનપત્ર પાઠવ્યું. વલસાડના પ્રાયોજનના વહીવટદાર અને ધરમપુરના પ્રાંત અધિકારી સમક્ષ આદિવાસી આગેવાનોએ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે સરકારી ગ્રાન્ટ અંગે રજૂઆત કરી છે. આદિવાસી આગેવાનોએ જણાવ્યું કે દર વર્ષે આદિવાસી દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. ગત વર્ષે સરકાર દ્વારા દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ વર્ષે આ રકમ વધીને બાવીસ લાખ રૂપિયા કરાઈ છે. આગેવાનોની મુખ્ય માંગણી છે કે આ ગ્રાન્ટ સીધી સ્થાનિક આદિવાસી સંગઠનોને ફાળવવામાં આવે. તેમણે સ્પષ્ટતા માંગી છે કે ગ્રાન્ટ માત્ર રાજકીય પક્ષો કે ધારાસભ્યોને જ આપવા અંગે કોઈ સરકારી પરિપત્ર છે કે કેમ? જો આવી કોઈ માર્ગદર્શિકા હોય તો તેની નકલ મંગાવવામાં આવી છે. વલસાડ જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ જ્યાં આદિવાસી સમાજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે, ત્યાં યોગ્ય રકમની ગ્રાન્ટ ફાળવવાની માંગણી કરવામાં આવી છે. આગેવાનોએ આ અંગે સરકારને આવેદનપત્ર પાઠવ્યું છે.
શું હતી રજૂઆત?
જય આદિવાસી, જોહર. આજરોજ અમે વલસાડ ખાતે પ્રાયોજના વહીવટદારશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આદિવાસી સંગઠનો દરેક તાલુકામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરતા હોય છે અને સરકારશ્રી દ્વારા દર વર્ષે દસ લાખ જેટલી રકમ ફાળવવામાં આવતી હોય, પરંતુ આ વર્ષે બાવીસ લાખ જેટલી રકમ ફાળવવામાં આવી છે. જેથી અમે આજે માંગણી કરી છે કે આ રકમનું ચૂકવણું જે તે વિસ્તારમાં જે આદિવાસી સંગઠનો કરી રહ્યા છે એમને બિલનું ચૂકવણું કરવું જોઈએ, ન કે રાજકીય પક્ષોને, કારણ કે દર વર્ષે ફક્ત ને ફક્ત રાજકીય પક્ષોને એનું ચૂકવણું કરવામાં આવતું હોય છે. જે બાબતે અમે પ્રાયોજના વહીવટદારશ્રીને રજૂઆત કરી કે આવો કોઈ પરિપત્ર છે કે કે ફક્ત રાજકીય પક્ષો કે ધારાસભ્યશ્રીઓને ચૂકવણું કરવાનું હોય, તો એમણે સ્પષ્ટ કીધું છે કે આવો કોઈ પરિપત્ર નથી, તમારી જે કંઈ પણ રજૂઆત છે એને ધ્યાને લઈશું.
જો
મને એવું લાગે છે કે અમારી માંગ ન સંતોષાય તો અમારે નવમી ઓગસ્ટના દિવસે આજે અમારા જે મુદ્દાઓ છે, આવી અમારી જે આદિવાસીઓના નામે આવતી ગ્રાન્ટ જે આવા ધારાસભ્યશ્રી કે અન્યને ચૂકવવામાં આવે છે એના વિરોધમાં અમે બધા લોકોને જાગૃત કરીશું.